નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સિટી ક્રાઇમ ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. અમરેલી જિલ્લામાં કમોસમી વરસાદ કેડો નથી મૂકતો અને છેલ્લા ત્રણ ચાર દિવસથી એકધારી જિલ્લામાં કોઈને કોઈ તાલુકા મથકે કમોસમી વાવાઝોડા સાથે વરસાદ ત્રાટકે છે અને ખેડૂતોના ઉનાળુ પાકને નષ્ટ કરી રહ્યા છે. ત્યારે ગઈકાલે ધારીના ડાંગાવદરમાં ભારે પવન સાથે વરસાદનું આગમન થયું હતું, જેમાં પવનની સ્પીડ ખૂબ જ વધારે હતી અને વરસાદ પણ ખૂબ જ હતો. ભારે પવનના લીધે ડાંગાવદરમાં પીજીવીસીએલના અનેક થાંભલાઓ જમીનદોસ્ત થયા હતા. જ્યારે મિની વાવાઝોડાના રૂપમાં વરસાદી કહેર વર્તવાનું શરૂ થયું ત્યારે ખેડૂતોના તૈયાર થયેલ પાકો, બાજરો, તલ, ડુંગળીના પાકોમાં નુકસાની જોવા મળી રહી છે. સાથે સાથે કેરીના બગીચા ધરાવતા ખેડૂતોના અનેક વૃક્ષો ધરાશાયી થયા હતા અને આંબા ઉપર લાગેલી કેરી પણ જમીનદોસ્ત થઈ હતી. ગામમાં ઘણા ખરા મકાનના નળિયા અને છાપરા પણ ઉડ્યા હતા અને નાના વૃક્ષો તો જાણે અસ્તિત્વ જ ન હોય તેવી રીતના જમીનદોસ્ત થયેલા હતા. હવામાન વિભાગની આગાહી મુજબ વરસાદ સાથે પવનના લીધે ડાંગાવદર ગામમાં ઘણું ઘણું નુકસાન થયું છે, ત્યારે ત્યાંના ખેડૂતો દ્વારા તંત્રની પાસે તાત્કાલિક સહાય કરાવવાની માંગણી કરી રહ્યા છે. પૂરા વર્ષ આંબાને પાણી પાઈ અને એના ફાલની રાહ જોતા હોય ત્યારે આ કુદરત ખરેખર રૂઠી હોય તેવું જણાઈ રહ્યું હોવાની પ્રતીતિ ધારી ગીરના ખેડૂતો કરી રહ્યા છે. Reporter Sanjay Vala, city crime news, Dhari.
મારું નામ કોરાટ કલ્પેશ શંભુભાઈ, ગામ ડાંગાવદર. ગઈકાલે જે દસથી પંદર મિનિટ વાવાઝોડું જે આવ્યું, વિનાશકારી વાવાઝોડું, જેમાં જે અમારે દસ વીઘાનો બગીચો હતો, જે પાંચસોથી સાતસો મણ કેરીની જે અમારી ધારણા હતી તે બધી ખરી ગઈ અને ડાળો ભાંગી અને પચાસ ટકા જેવા ઝાડવા ધરાશય થઈ ગયા છે, બરોબર. અને એના માટે અમે સરકારને વિનંતી કરીએ છીએ કે અમને સહાય આપવા વિનંતી છે સરકારને.
હું ડાંગાવદર ગામ, હું મેહુલ ત્રિવેદી. ગઈકાલે સાંજના અરસામાં એક ભયંકર પિસ્તાલીસ મિનિટ માટે પણ એક ભયંકર વરસાદ અને સાથે વાવાઝોડું પણ અહીં આવેલું હતું, જેના હિસાબે આંબાની જે કેરીનો પાક છે એમાં ભયંકર નુકસાન જોવા મળી રહ્યું છે. ઘણા ખરા વૃક્ષો ધરાશાયી થયા છે, ઘણી મકાનોના ઘણા મકાનોના છાપરા પણ ઉડ્યા છે અને સાથોસાથ પીજીવીસીએલના જે થાંભલા મેઇન રોડ ઉપર આવેલા છે એને પણ નુકસાની જોવા મળી છે. આજ ખેડૂત હોવાને લીધે મારી માત્ર સરકાર અને તંત્ર પાસે એટલી જ વિનંતી છે કે તાત્કાલિક સર્વે કરાવીને આ લોકોને સહાય આપવા માટે આગળની કાર્યવાહી કરે.